સુરત મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં ટર્શરી ટ્રીટેડ પાણીને મુદ્દે કેતન દેસાઇ સસ્પેન્ડ, ધર્મેશની નિમણૂક સહિત અનેક મુદ્દે ચર્ચાઓ કરાઈ હતી. તો વિપક્ષના સભ્યોએ સામાન્ય સભામાં મંજીરા વગાડી કહ્યું કે વિપક્ષને સાંભળવાની તાકાત ના હોય તો ઘરે બેસીને મંજીરા વગાડો.
પ્રથમ સર્વને નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આજે તમને બધાને ખબર છે કે આજે સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા હતી. આ સામાન્ય સભાની અંદર, એટલે કે દર મહિને સામાન્ય સભા હોય ને સામાન્ય સભાની અંદર સુરત શહેરના હિતની, સુરત શહેરના જે કાંઈ મહિનામાં જે કઈ બનાવો બન્યા છે, જે કઈ ઘટનાઓ બની છે, ભવિષ્યમાં ના બને એ માટેની ચર્ચાઓ થતી હોય છે. કરોડો રૂપિયાના કામ આ સામાન્ય સભા થકી મંજૂર થતા હોય છે. જ્યારે વિપક્ષ તરીકે અમે રજૂઆતો કરતા હોઈએ છીએ, વિપક્ષના કોર્પોરેટરો રજૂઆતો કરતા હોય છે, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના કાનમાં જેમ શબ્દો કીડાની જેમ જતા હોય એવી રીતના ઉશ્કેરાઈ જતા હોય છે અને તરત જ સભા કઈ રીતના બરખાસ્ત કરવી, કઈ રીતના વિપક્ષને ચૂપ કરવો, કઈ રીતના વિપક્ષને સસ્પેન્ડ કરવો, આ તૈયારી સાથે હોય છે. આ સભાની અંદર પણ કરોડો રૂપિયાના કામ હતા. છેલ્લા એક અઠવાડિયાથી જે ઘટના આપણે રોજે બરોજ પેપરમાં વાંચી રહ્યા છીએ, કરોડોનું કૌભાંડ જે થયું છે, કોની નજર હેઠળ થયું એ બાબતની ચર્ચાઓ હતી. વિયરકમ કોઝવેમાં જે કરોડોનો ભ્રષ્ટાચાર થયો એ બાબતની ચર્ચાઓ હતી. મુખ્ય ચર્ચાઓ કે જે સુરત શહેરના લોકોને ડાયરેક્ટ સ્પર્શે છે, ફાયરની, કે જે રાજકોટની દુર્ઘટના બાદ સુરતની અંદર કયા કયા પ્રકારની કામગીરી કરી આ બાબતની ચર્ચાઓ હતી. અને છેલ્લે અઠવા લાઇન્સ જે ઘટના બની, બે મહિલાઓના મૃત્યુ થયા, આ બાબતની ચર્ચાઓ જ્યારે વિપક્ષ તરીકે અમે કરવા ઊભા થતા હોઈએ ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના શાસકો સાંભળી શકતા નથી. મેયરશ્રીને તો પણ ખાસ ઉપરથી સૂચન હોય એવી રીતના જ કામગીરી કરતા હોય. કહેવાય ને કે ભાઈ રિમોટથી ચાલતી આ સભા છે. આ સભા માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી નથી ચલાવતા, પરંતુ આ સભા કમલમથી ચાલતી હોય છે. જ્યારે જ્યારે લોક લોકહિતની વાત રજૂ કરવા માટે અમે ઊભા થતા હોઈએ ત્યારે અવાજ દબાવવામાં આવતો હોય છે. આજની જે મુખ્ય ચર્ચા હતી ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન્ટની, આ બાબતે જ્યારે અમારા સાથી ભાઈ અને પૂર્વ વિપક્ષ નેતા ધર્મેશભાઈ ભંડેરી જ્યારે ઊભા થયા અને એમણે ખરી હકીકત જ્યારે જણાવવાની કોશિશ કરી, કઈ રીતના અધિકારીઓને હેરાન કરવામાં આવે છે, કઈ રીતના પોતાના કૌભાંડો છુપાવવામાં આવે છે, આ બાબતની જ્યારે ચર્ચા કરવા ઊભા થયા તો એમને પણ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા.
સામાન્ય સભામાં એક વધારાના કામની દરખાસ્ત કેતન દેસાઈ કાર્યપાલક ઇજનેરને સસ્પેન્ડ કરવા માટેની ફરજ મોકૂફી ઉપરની કામની જ્યારે વાત હતી ત્યારે ભારતીય જનતા પાર્ટીના નબળા, કાયર, શાસકો કે જે પોતાનું કામ કરી નથી શકતા અને એમના ઉપર બ્યુરોક્રેસી જ્યારે રાજ કરવા લાગી હોય તો આ લોકશાહીનું બાળ મરણ થઈ રહ્યું એવું દેખાઈ આવતું હતું. ત્યારે આમ આદમી પાર્ટીના તમામ સભ્યો તરફથી અમે જ્યારે અમારો પક્ષ રજૂ કર્યો કે જે અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે એ અધિકારીને શા માટે સસ્પેન્ડ કરવામાં આવ્યો એનો ખુલાસો પૂરેપૂરો થવો જોઈએ. એ અધિકારીએ સામાન્ય સભામાં આવી અને પોતાની વાત રજૂ કરવી જોઈએ કે આખે આખી ઘટના શું હતી. જે પ્રોજેક્ટને લઈને એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એ પ્રોજેક્ટ એટલે કે ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન્ટનું પાણી આર્સેલર મિત્તલ નિપ્પોન કંપનીને જે આપવાની વાત હતી, હજીરા સ્થિત કંપનીને, એ પાણી આપવા માટેનો આખો પ્રોજેક્ટ સુરત મહાનગરપાલિકાનો લગભગ નવસો કરોડ રૂપિયાની આસપાસનો પ્રોજેક્ટ હતો. એવી વાત પેપરના પાને ચડી કે સોળસો થી હજાર અઢારસો કરોડનો પ્લાન્ટ બની ગયો. પ્રોજેક્ટ કોસ્ટ નવસો કરોડ આજની તારીખમાં બે દિવસ પહેલા મેં જયારે વેબસાઇટ ઉપર જોયું આપણો, તો આપણી વેબસાઇટ ઉપર એ આઠસો ને ત્યાસી કરોડની આસપાસનો પ્રોજેક્ટ કોસ્ટ હતો. આજે પણ એ જ છે. તો સવાલ એ છે કે સોળસો કરોડનો આંકડો આવ્યો ક્યાંથી અને કેવી રીતે સોળસો કરોડ છે? એટલે કે આ માણસને ક્યાંક ને ક્યાંક ભોગ બનાવવામાં તો નથી આવ્યો ને? એ વાતના ખુલાસા માટે મેં મારી વાત રજૂ કરી કે આ દોઢ વર્ષથી આ પ્રોજેક્ટ માટેની તૈયારીઓ ચાલતી હતી. એક ફાઇલ એક ડિપાર્ટમેન્ટમાંથી બીજા ડિપાર્ટમેન્ટમાં જતી હતી. રાજ્ય સરકાર પાસે અને કેન્દ્ર સરકાર પાસે ગ્રાન્ટની માંગણીઓ ચાલતી હતી. એ દરમિયાન એવું જાણવા મળ્યું કે આપણને નેવું કરોડ રૂપિયાની ગ્રાન્ટ આના માટે આવી હતી. આ પ્રોજેક્ટ ડિલે થવાના કારણે ગ્રાન્ટ પણ કદાચ પાછી ચાલી ગઈ. આ બધા ખુલાસાઓ જ્યારે માંગ્યા મેં, ત્યારે ભારતીય જનતા પાર્ટીના શાસકોથી આ સહન ન થયું, કારણ કે આ આખે આખો પ્રોજેક્ટ એશિયાનો ત્રીજા નંબરનો પ્રોજેક્ટ બનવાનો હતો અને એટલા માટે થઈને અમે વિપક્ષ તરીકે એક સકારાત્મકતા સાથે આ પ્રોજેક્ટને સાકાર થાય એવી એવી વાતો અમે કરતા હતા અને થવો જોઈએ એવું માનતા હતા. આ પ્રોજેક્ટ જો સફળ થાય તો સુરત મહાનગરપાલિકાને રોજની ચાલીસ થી પચાસ લાખ રૂપિયાની આવક થઈ શકે આવી સંભાવનાઓ હતી. હવે આ પ્રોજેક્ટ ફરી પાછો પહેલેથી ચાલુ કરવામાં આવશે, વળી પાછું એક વર્ષ લાગશે. આ દોઢ વર્ષના ગાળામાં આખા પ્રોજેક્ટ માટે જે જે આયોજનો થતા હતા એના માટે કંપની જે જેને આપણે પાણી આપવાનું હતું એ કંપનીના બોર્ડ ઓફ ડિરેક્ટર સાથે આપણા માનનીય કમિશનર શ્રી પોતે મીટિંગ કરવા બેસતા હતા. તો દોઢ વર્ષ સુધી જ્યારે એણે મીટિંગ કરી તો એક આ પ્રોજેક્ટનો આખે આખો બલીનો બકરો એક અધિકારીને શા માટે બનાવવામાં આવ્યો? જો એ અધિકારી એટલા દોષિત હોય તો દોઢ વર્ષથી જેની આગેવાનીમાં મીટિંગ થતી હતી, જેની આગેવાનીમાં પ્રોજેક્ટ આગળ વધતો હતો, ફાઇલો ઉપર ફાઇલો બનતી હતી, મિટિંગો ઉપર મિટિંગ થતી હતી.
આજે સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષે ખલેલ પહોંચવાની કોશિશ કરી. વિકાસના મુદ્દા પર તે લોકોને તો બોલવું જ નથી. નવા નવા મુદ્દા, જે વિકાસના મુદ્દા ન હોય પણ નવા મુદ્દા લાવીને દર વખતે સામાન્ય સભાને બગાડવાનું કામ કરી રહી છે. આજે સુરત મહાનગરપાલિકામાં એક સારો નિર્ણય લીધો છે. જે કેતન દેસાઈ નામનો એક અધિકારી હતો, તેણે ટેન્ડરમાં નાણાં ઉચાપત કરી હતી. તેને કમિશનરશ્રીએ સ્ટેન્ડિંગમાં દરખાસ્ત મોકલી હતી, ત્યાં પણ બહાલી આપી અને આજે તે જાણ માટે સામાન્ય સભામાં આવી હતી. તમામ સભ્યોએ તેને એક મતથી એ એજન્ડાને બહાલી આપી છે. આવનાર સમયમાં આવું કૌભાંડ બીજો કોઈ અધિકારી નહીં બસે તેને માટે દાખલો પણ બેસાડ્યો છે અને તેની તપાસ પણ અત્યારે ચાલુ છે.